કે એક મેસેજથી અને બે દિવસની એકબીજા ખેડૂતોએ પોતાની એકતા બતાવી અને અહીંયા હાજર થયા છે ને, એ માટે ખરેખર ગૌરવ તમે લઈ શકો અને હું લઈ શકું કે આજે આપણે બધા જરૂર તો આજે બધાને છે, પણ ભેગું થવું અને યોગ્ય વાતની રજૂઆત રાખવી એ મહત્વની બાબત છે. એટલે આજે આપણે ખેડૂત મિત્રો બધા એ બાબત માટે ભેગા થયા એ ખૂબ ખૂબ મારા માટે અને તમારા માટે ગૌરવની વાત છે. અને હું ખરેખર દિલથી આભાર વ્યક્ત કરું છું કે આટલા ખેડૂતો એક મેસેજથી, આમાં ઘણા બધા મને નહીં ઓળખતા હોય, ઘણા બધા મને નહીં ઓળખતા, છતાં આજે એક મેસેજથી અહીંયા આવ્યા છે એ પણ બહુ સારી બાબત કહેવાય. એક બહુ સ્પષ્ટ વાત કહી દઉં કે અહીં બાજુમાં મારે સ્કૂલ છે, બાકી અહીં સાથે મારે કોઈ બહુ નાતો છે નહીં, કારણ કે મારું ગામ અહીંથી એંસી કિલોમીટર દૂર છે, જમીન પણ મારે ત્યાં છે, એટલે અહીં સાથે મારે કોઈ નાતો નથી. પણ અંદરથી એમ થતું હતું કે આપણે જ્યાં હોઈએ, મને લાગે છે કે બે હજાર સોળની અંદર આ ડેમનું ખાતમુહૂર્ત થયો મારા અંદાજ પ્રમાણે. તે પછી તમે ઘણી વખત ભેગા થયા હશે ને આમ તેમ એમ મુદ્દાની મને ખબર નથી, અને ખરેખર આપણા માટે આપણે ભેગું થવું જોઈએ. પણ હું સ્પષ્ટ પહેલી વાત એ રાખી દઉં કે ઘણાઓને પ્રશ્ન એમ થતો હશે કે આમાં જે ખાતેદાર છે અને એમની જમીન જવાની છે તો એમને શું? હું સ્પષ્ટપણે એવું માનું છું કે કોઈનો ભોગ લઈને વિકાસ ક્યારેય પણ ન કરાય, કોઈનો ભોગ લઈને વિકાસ ક્યારેય પણ ન કરાય. પણ જે લોકોની જમીન અંદર સંપાદનમાં જઈ રહી છે એ લોકોને હું ખાતરી આપું છું કે તમને યોગ્ય વળતર મળશે, મળશે ને મળશે. હવે જંત્રી અલગ અલગ છે, ગુંદાની જંત્રી અલગ છે, કાલાવડની જંત્રી અલગ છે, સાજડિયારીની જંત્રી અલગ છે, ફોટની જંત્રી અલગ છે. તો બધાની જંત્રી અલગ હોવાથી જે જે અલગ અલગ ખાતેદારના ખેડૂત છે એમને માઇનોર આમ તેમ થવાનું છે. જેટલા ખેડૂતોની જમીન જાય છે એમને હું અત્યારે ખાતરી આપું છું, તમારા માટે હું તમારી સાથે પ્રાંત સાહેબ, કલેક્ટર સાહેબ અને આ ડેમના જે કાંઈ અધિકારી લાગતા વળગતા છે તમને લઈ અને ત્યાં હું જવાનો છું. અને આ લોકોને આ લોકોને સ્પષ્ટ રીતે આપણે કહેશું કે આ લોકોની જમીન આમાં જાય છે, એમના એમના દીકરાઓની રોજગારી હોય છે, પોતાની રોજગારી હોય છે, તો તમે જંત્રીનો ભાવ વધારી અને મેક્સિમમમાં મેક્સિમમ એ લોકોને પૈસા મળે એવી અમને ખાતરી આપો.
હવે મારી વાત સાંભળી લ્યો.
એટલે જે કાંઈ ખેડૂતોની જમીન જતી હશે, આમ તો હું મહદઅંશે સ્પષ્ટપણે કહું છું કે જે મેં જાણ્યું છે, કારણ કે મારી ખુદની પણ તેતાલીસ વીઘા જમીન ડેમમાં ગયેલી છે, મારી ખુદની જમીન. અને ઓગણીસો ને નવ્વાણું ની અંદર મારી ખુદની તેતાલીસ વીઘા જમીન ગઈ હતી, મને ત્યારે અઢાર હજાર વીઘાના આવ્યા હતા. તો જે લોકોની જમીન જાય છે એમને આપણે વધારેમાં વધારે ભાવ મળે એમના માટેની આપણે પૂરતી મહેનત કરશું અને સો ટકા ખાતરી આપું છું કે તમને સંતોષકારક ભાવ મળશે, મળશે ને મળશે. હવે આજે આપણી વચ્ચે અધિકારીઓ ઉપસ્થિત રહેવાના હતા, એમની સાથે એમનો સામેથી ફોન આવ્યો, પછી આપણે ટેલો ટેલિફોનિક વાત થઈ અને બધું કમ્પ્લીટ હતું. પણ અંતે આ હું બધા ખેડૂતો વચ્ચે સ્પષ્ટ રીતે કહી દઉં છું, જે કાંઈ સંજોગો બન્યા હોય હું જાણતો નથી, પણ અંતે સાહેબનો મને ફોન આવ્યો કે અમે ત્યાં આવી શકશું નહીં. મેં કઈ વાંધો નહીં, તમે અહીં ન આવી શકો તો અમે તો ત્યાં આવી જ શકવાના છીએ.
હા, એ તો બરોબર.
તો આપણો પહેલો પ્રયાસ, હવે જે મેન મુદ્દાઓની વાત છે એમની હું તમારી હારે ચર્ચા કરું કે આપણો પહેલો બી વાળાએ મંજૂરી આપી દીધી છે અને સાથે સાથે કાલે મેં જેટકો કંપનીના સાહેબ છે એમને વાત કરી એટલે એમણે પણ મંજૂરી આપી દીધી છે. એટલે દોઢ વર્ષની અંદર મારા સમય પ્રમાણે, પછી આ તો સરકારી કામ છે, થોડું આમ તેમ આમ તેમ થતું હોય, પણ દોઢ વર્ષની અંદર યા બે વર્ષની અંદર આ સત્રમાં જ બજેટમાં લઈ અને Reta kalavad નવું ફીડર બની જશે. એટલે આજુબાજુના ગામડાઓ માટેનો આ પ્રશ્ન સંપૂર્ણ હલ થઈ ગયો. હવે જેના માટે આપણે ભેગા થયા છે ને એમના મેન મુદ્દા ઉપર હું આવી જાઉં. ઘણું બધું થઈ ગયું હશે, ક્યારે થશે અને કેવી રીતે થશે અને કેટલા સમયની અંદર થશે, બધા ખેડૂત મિત્રો સાંભળી લેજો કે આપણો પહેલો મુદ્દો એ છે કે આ જમીનનું સંપાદન ક્યારે થશે, કેવી રીતે થશે અને કેટલા સમયમાં થશે. બીજી વાત કે આ કાઢિયો બુરવાનો છે, તો આ સંપાદન થયા પછી તમે કેટલા સમયની અંદર આ કાઢિયો બુરી અને ડેમની અંદર પાણી ભરો, આ આપણો બીજો મુદ્દો છે. પછી ત્રીજો મુદ્દો કે આ ડેમ બની ગયો પછી તમારું આયોજન શું છે? હવે તમને પ્રશ્ન થાય કે આયોજન એટલે શું, એના માટે હું બહુ સ્પષ્ટ કહું છું કે કેનાલો, આ ડેમનો મુખ્ય ઉદ્દેશ જ કેનાલ છે. તો આ ડેમ બન્યા પછી આપણે જે જે લોકોના દૂર દૂરના ગામડા છે જેમને લાગુ પડે છે એમને આપણે રિવેશ કેનાલ કે એના આયોજનમાં જે આવતું હોય તે, પણ અધિકારીઓએ આપણને બધાને એ કહેવું પડશે કે કેનાલ કઈ રીતે નીકળશે, કેવી રીતે નીકળશે, કેટલા ગામડાઓને સાંકળશે, આ બધી જ માહિતી એને આપણને આપવી પડશે. હવે ચોથો મુદ્દો કે ડેમ જે ખેડૂત મિત્રોની ખાતેદારની જમીન આવે છે એ સંપાદન થઈ ગઈ, એટલે ઘણી વખત આપણને બધાને અંદરથી પ્રશ્ન થતો હોય કે પછી જમીન ઉપર હકો હક અમારો રહે કે નહીં. જમીન સંપાદન થઈ ગયા પછી સંપૂર્ણ હક જે ખાતેદાર ખેડૂત મિત્ર હોય એમનો હોય છે, માત્ર આપણે ખાતેદારમાંથી રહી શકીએ નહીં. બીજી વાત કે એ જમીનની અંદર સરકારને કાંઈ પણ બીજું કરવું હોય કે કાપ ભરાઈ ગયો હોય ને ડેમ પાણી ન જઈ શકતું હોય, એમના નિયમ પ્રમાણે કાંઈ કરવું પડતું હોય તો એ જમીનનો સરકારશ્રી ઉપયોગ કરી શકે. હવે વાત આવી મહત્વનો મુદ્દો કે ડેમ ભરાઈ ગયો, આપણે બધાએ પાણીનો પુષ્કળ ઉપયોગ કરીને વાપરી લીધો, પછી ઉનાળાની અંદર ડેમ ખાલી થયો, તો ખેડૂતને સૌથી વધારે જરૂરિયાત કોની હોય? તો કે ધૂળની, કાપની હોય કે ના હોય? તો આ ડેમમાંથી આપણે કાપ લઈ શકીએ કે ન લઈ શકીએ? મને ખબર છે આપણે લઈ શકીએ, પણ છતાં આપણે અધિકારી સાથે આ મુદ્દાઓની વાત કરશું. તો ડેમ બાબતના જે મુખ્ય આપણા મુદ્દા છે એ બધા જ મારા મતે મેં રજૂઆત કરી દીધી. તો આપણે આજે અહીં સાહેબ ના આવ્યા, નહીતર આપણે સાહેબને પોઈન્ટ ટુ પોઈન્ટ આ મુદ્દા ઉપર વાત કરત, પણ કાંઈ વાંધો નહીં. સાહેબે એ મને ખાતરી આપી છે કે બધા ખેડૂતોને આવવું હોય તો એ છૂટ વીરુભાઈ, અને પાંચ સાત ગામના આગેવાનોને ભેગા મળીને આવવું હોય ને તો એ છૂટ. હવે આપણે બધાને નક્કી કરવાનું છે કે અધિકારી પાસે આપણે કઈ રીતે ને કેવી રીતે જવું. આપણે આજે મળ્યા છે અહીંયા, આ આપણી પ્રાથમિક મિટિંગ હતી. આઠ દિવસની અંદર હું તમને એ કહીશ કે આપણું સંપાદન કેટલું થયું છે, ક્યાં થયું છે, કેવી રીતે થશે. આજે આપણે મિટિંગથી અધિકારીને જાણ કરીએ છીએ કે અમને આ પ્રશ્નના અમારા મુદ્દાનો જવાબ આપો. અને એમાં એ જે કીએ, કદાચ એમ કહેશે કે સંપાદન નથી કરવાનું, ડેમ આટલા સમયમાં બનશે ને આટલા સમયમાં બનશે ને આમ તેમ કરશે, તો આપણે આપણી યોગ્ય પહેલા આપણે પ્રેમથી જ રજૂઆત કરવાની છે. આજે સાહેબ અહીંયા આવવાના હતા અને આવી ગયા તો આ બધા જ મુદ્દાનો નિકાલ થઈ ગયા, પણ સમય અને સંજોગોને વસાત ક્યાંક એમને પણ કાંઈક તકલીફ પડી હશે એટલે એ અહીંયા આવી શક્યા નથી. તો ગામમાંથી બધા ખેડૂતોને ત્યાં ઓફિસે જવું હોય તોય છૂટ છે, દસ પંદર બે બે ગામના આગેવાનોને ભેગા થઈને જવું હોય તોય છૂટ છે. હું સાથે આવીશ એ નક્કી આપણે કરવાનું છે. તો આપણી આ પ્રાથમિક મિટિંગ છે ને એમાં આપણને જવલત સફળતા મળી. હું હું કામ સફળતા શબ્દ વાપરું છું, ડેમ તો એને બનાવવો પડશે, હા હું તમને ખાતરી આપું છું, સો ટકાની વાત. અને આ બધા જ ખેડૂત મિત્રો બેઠા છે ને એમને હું બહુ સ્પષ્ટ રીતે કહી દઉં છું કે મારો માત્ર ને માત્ર ધ્યેય એટલો છે કે આ ડેમ બની જાય અને ખેડૂતો પાણીથી સુખી થાય. હવે તમે વિચારશો કે આ ડેમ બની આપણી ફરજ થાય, કામ થઈ ના થાય એ બીજા નંબરની વાત છે, પણ આપણે એમને જાગૃત કરીએ.
થોડા દિવસ પહેલા જીએબીમાં એક સરસ તમારી એકતા હતી, તમારો પ્રશ્ન હતો એટલે તમારી એકતા થઈ. આ બહુ સ્પષ્ટપણે કહું છું ને મારાથી બનતા પ્રયાસ કર્યા અને બનતા પ્રયાસમાં મને લાગે છે, તમને લાગતું હોય કે ન લાગતું હોય, પણ ઘણા બધા ખેડૂતોના મને ફોન આવે છે, મેસેજ આવે છે, એ પ્રમાણે મને અંદરથી થાય છે કે મેં જે કાંઈ કર્યું છે ને એ ખેડૂત માટે સાર્થક હતો. અને બીજી વાત તમને બહુ આજે કહી દઉં કે જે આપણનો મેજર પ્રશ્ન હતો, અત્યાર સુધી આપણે બધાને તકલીફ થતી હતી કે લાઇટ કેમ નથી દેતા, લાઇટ કેમ નથી દેતા, પણ એમના મૂળ સુધી હું પહોંચ્યો કે લાઇટ કેમ નથી આવતી. ફરી પાછો કહું છું, ખરેખર મેં વિડીયો પોસ્ટ કર્યો અને જેટકો કંપનીના સાહેબને એમ થયું કે આ ખેડૂતો મારી પાસે આવે એના કરતા મારે આ ખેડૂત પાસે જવું જોઈએ. એક અધિકારીએ જે એટલી માનવતા દાખવી છે ને એ પણ આપણા માટે ખૂબ જરૂરી હતું. બીજી વાત કે કાલે સાહેબે મને સ્પષ્ટ રીતે કહી દીધું કે વીરુભાઈ, તમારો જે પ્રશ્ન છે, જે તમને પાવર ઘટે છે, એ અમે કાલના દિવસની અંદર ટેન્ડર પ્રક્રિયા કરી અને તમને પૂર્ણ પાવર મળે ને એવું અમે કરી આપશું. તો ખરેખર આ આપણા માટે ગૌરવની વાત છે. ત્યાં પણ એમના અમુક મુદ્દા હતા કે ખેડૂતોને અમારી સાથે રાખજો જ્યાં જરૂર પડે ત્યાં, કારણ કે આ પાવર છે ને માત્ર ને માત્ર કોઈ ઉદ્યોગોને આપવા માટેની લાઈન નથી, માત્ર ને માત્ર ખેડૂતને આપવા માટેની લાઈન છે. એટલે આપણે એમાં સંપૂર્ણપણે મારા મતે સફળ થયા છે. બીજી વાત કે કંટોલિયા ને કારાવડને બહુ મોટી લાઈન છે, એટલે મેજર પ્રશ્ન થાય છે, વાંથી ગમે એવી લાઈટ ચાલુ કરે વાં પહોંચતી નથી. તો એના માટે બીજી પેટા લાઈન કંટોલિયા સુધી દસ દિવસની અંદર ઊભી કરી દેશે. હવે એમાં એક મારી વાત હતી, સાહેબ તો તૈયાર છે, પણ મેં કીધું સાહેબ ઘણા બધા ખેડૂતોને તમે જ્યાંથી લાઈન કાઢવાના છો ત્યાં મગફળી ઊભી છે, કપાસ ઊભો છે, જો ખેડૂતોની સહમતિ હશે અને નુકસાની નહીં આવે તો એ સો ટકા આપણે તાર બંધાવી દેશું, નહીતર પછી જ્યારે તમારી મોસમ ઉપડી જાય ત્યાર પછી આપણે એ તાર બંધાવી દેશું. એટલે જે કાલાવડ અને કંટોલિયાને કંટોલિયા એજીમાં જે પ્રશ્ન હતો એ પ્રશ્ન સોલ્વ થઈ ગયો. હવે બીજી વાત લાઇટમાં પાછી કરી દઉં કે કં